ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે ફરી eKYC કરાવવું પડશે. નવા નિયમો છે તો તમારે જાણવા જરૂરી છે, નહીં તો તમારું રેશનકાર્ડ બંધ થશે, નહીં તો તમારે જેલમાં જવું પડશે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે જેના દ્વારા દેશભરના લાખો પરિવારોને સરકારી યોજનાનો લાભ મળે છે. ખાસ કરીને રોગચાળા દરમિયાન સરકારે મફત રાશન વિતરણ યોજના શરૂ કરી હતી, જેના હેઠળ 80 કરોડથી વધુ લોકો અનાજ પૂરું પાડવામાં આવ્યું છે. જો કે આ યોજના માત્ર જરૂરિયાતમંદો ખાતે જ હતી, પરંતુ કેટલાક લોકો યોગ્યતા વગર રેશનકાર્ડ બનાવવામાં સફળ રહ્યા છે. તો મિત્રો, હવે સરકાર એવા લોકોને ઓળખ કરી રહી છે જેમને યોગ્યતા વગર રેશનકાર્ડ મળ્યા છે. તો સરકારી રેશનકાર્ડ ધારકોને ફરી તપાસ કરી શરૂ. તો સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશનકાર્ડ ધારક ફરીથી ચકાસણી કરવામાં આવશે. જો તમે રેશનકાર્ડ બનાવવા માટે યોગ્યતાની શરતો ઉલ્લંઘન કરો છો તો તમારે કાનૂની સમસ્યાઓનો સામનો કરવો પડશે. નિયમો ઉલ્લંઘન કરવાની દંડ, જેલ બંને થઈ શકે છે. એ જાણવું મહત્વપૂર્ણ છે કે કોણ રાશન કાર્ડ માટે પાત્ર છે અને કોણ નથી, જેથી કોઈપણ પ્રકારનું કાનૂની ગૂંચવણવાળો તમે બચી શકો. તો મિત્રો, રેશન કાર્ડની પાત્રતા અને નિયમો. રેશનકાર્ડ મેળવવા માટે કેટલીક મહત્વપૂર્ણ લાયકાતની શરતો નિર્ધારિત કરવામાં આવી છે. જો તમે આમાં કોઈ પણ કેટેગરીમાં આવો છો, તમારે રેશનકાર્ડ માટે અયોગ્ય બની શકો છો. તો મિત્રો, વધુમાં છે કે વાહન અને લક્ઝરી સામાન. જો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ ફોર વ્હીલ છે તો તમે રેશનકાર્ડ અયોગ્ય થશે. વધુમાં જો તમારી પાસે તમારા ઘરમાં ફ્રીજ, એર કન્ડિશન અથવા અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો તમે પાત્ર નથી. તો આવક મર્યાદા છે કે વધુમાં વાર્ષિક 2 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારમાં 3 લાખ કરવામાં આવી છે. તેમને જે રેશનકાર્ડ નહીં મળે, જો આવકવેરો રિટર્ન ફાઇલ કરો છો તમને રેશન કાર્ડની સુવિધા આપવામાં નહીં આવે. સાથે મિત્રો, જો તમારે નોકરી કરો છો, મિલકત, જો તમારી પરિવારમાં કોઈ પણ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારોને રેશનકાર્ડ લાભ નહીં મળે. જો તમારી પાસે 100 યાર્ડથી વધુ જમીન હોય તો તમે રેશનકાર્ડ માટે અયોગ્ય બનશો. તો મિત્રો, કાર્ડ જે પરિવારોને રાશન મેળવવા માટે અમુક નિયમો અને શરતોનું પાલન કરવું પડે છે. તો મિત્રો, વધુમાં એ કે વાહન જે લક્ઝરી સામાન છે તો પણ લાભ નહીં મળે. અને મિત્રો, આની અંદર તો મિત્રો, વધુમાં કે આવક મર્યાદા જે વધારો કરવામાં આવે છે, શહેરી વિસ્તારોમાં 3 લાખ અને ગ્રામ્ય વિસ્તારોમાં 2 લાખ કરવામાં આવી છે. એનાથી વધુ આવક જો તમે ધરાવો છો તો તમને રાશન કાર્ડમાંથી રદ કરવામાં આવશે અને અયોગ્ય રીતે લાભ લીધો છે તો તમને જેલ પણ થઈ શકે છે. તો મિત્રો, ફરીવાર જો તમે eKYC નથી કરાવ્યું તો તમારે કરાવવાનું રહેશે, જેથી તમને યોગ્ય લાભ મળી શકે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.